આપે રેડ કરી છે, શું વિગત છે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે, લોકાભિમુખ વહીવટ અને પારદર્શિત વહીવટને સાથે સાથે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિઓ ઉપર અંકુશની સાથે સાથે નેસ્તનાબૂદ કરવી, જેને ધ્યાનમાં રાખીને અત્રેના જે સબ ડિવિઝનની અંદર જે પણ કોઈ અનધિકૃત ખનીજનું જે ખનન અને વહન અને કોલસાનું જે પણ કોઈ અનધિકૃત ગેરકાયદેસર ખનન અને વહન જેવી જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને ડામવા માટે જે અમારા ધ્યાનમાં આવેલું છે કે આનો જે મેન પિલર છે, એટલે કે બેકબોન જે છે, એ બેકબોન છે એક તો મજૂરો અને બીજો છે આ વિસ્ફોટક પદાર્થો. તો આ જે સોર્સ છે એ સોર્સ જ જો મળતો બંધ થઈ જાય તો આ પ્રવૃત્તિઓ જલ્દીમાં જલ્દી આપણે ડામી શકીએ. જેને ધ્યાનમાં રાખી અને મજૂરોને પણ, જે પરપ્રાંતીય મજૂરો છે એમને પણ સમજાવી સમજાવીને મોકલવાનું ચાલુ છે. લગભગ સાઠ ટકાથી વધુ મજૂરોને આપણે મોકલી ચૂક્યા. સાથે સાથે આ જે વિસ્ફોટક પદાર્થો છે એના જે પરવાનેદારો છે એ નિયમોનું પાલન કરે છે કે કેમ, સાથે સાથે આ જે વિસ્ફોટક પદાર્થો આપે છે તે સામેવાળા વપરાશકર્તા પાસે પણ લાયસન્સ હોવું જોઈએ. તો જેને ધ્યાનમાં રાખી અને કાલે જે છે દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન વિગતો એ સામે આવી છે કે આ જે પ્રવૃત્તિઓ ચાલે છે, વિસ્ફોટક પદાર્થ ધારકો જે પરવાનેદારો છે તે જે એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ છે એના જે નિયમો સાતથી અઠ્યાવીસ છે અને એકોતેરથી અઠ્ઠાણું સુધીના જે નિયમો છે એનો ખુલ્લેઆમ ભંગ કરી રહ્યા છે અને કોઈપણ પ્રકારની દરકાર કર્યા સિવાય જે વેચાણ થઈ રહ્યું છે એ વેચાણ છે એ બિલકુલ યોગ્ય નથી. જેથી કરીને જે ચાર પરવાનેદારો છે એમાં ચોટીલાના ત્રણ છે ને એક થાનગઢના છે, આ તમામે તમામ જોડેથી એલ્યુમિનિયમ સુપર છે, ઇલેક્ટ્રોનિક ડિટોનેટર છે, સોલાર કોડ છે, ઇકો પ્રાઇમ સુપર પાવર નેવું છે વગેરે એક્સપ્લોઝિવ પદાર્થો અને ડિટોનેટરનો ચારે ચાર પરવાનેદારોથી સડસઠ લાખ તોતેર હજારને એંસી રૂપિયાનો જે જથ્થો છે એ જથ્થો જપ્ત કરી અને ગોડાઉનો સીલ મારી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ તો આરોપીઓ ઉપર સાહેબ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં?
આરોપીઓ ઉપર અત્યારે જે છે એ એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ અને એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસીની વિવિધ જોગવાઈઓ અને એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટની જે વિવિધ જોગવાઈઓનો ભંગ કરેલ છે તેને ધ્યાનમાં રાખી અને કાયદામાં જે પણ કંઈ કાર્યવાહી કરવાની થાય છે તે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ગોડાઉન અને આ લોકો જે ધંધો કરતા હતા એ લીગલી હતું કે બધું અનલીગલી?
ના, એ પેસોનું જે લાયસન્સ છે એ લાયસન્સ તો એમની પાસે હતું, પરંતુ એ જે સામે વપરાશ કરતા છે એટલે કે એન્ડ યુઝર છે, એ એન્ડ યુઝર જોડે લાયસન્સ હોવાના કોઈ પુરાવા રજૂ નથી થયા. માની લો કે કોઈ ખેડૂત છે અને કૂવાની અંદર એના જે આ વિસ્ફોટક પદાર્થ વાપરે છે, તો એની પાસે પણ ટેમ્પરરી તો લાયસન્સ તો હોવું જ જોઈએ. તો એ જે વિગતો છે એ વિગતો મળી આવેલી નથી. સાથે સાથે જે સિક્યુરિટી ગાર્ડ ત્યાં હોવા જોઈએ, રાત્રે જ્યારે સૂર્ય આથમી જાય છે એના પછી કોઈ પણ પ્રકારનું હેન્ડલિંગ કરવાનું નથી જ્યાં સૂર્યોદય થાય ત્યાં સુધી. તો એ બધી જે ક્રાઇટેરિયાઓ છે એ ક્રાઇટેરિયાનું કોઈ પાલન નથી કર્યું. સાથે સાથે દર મહિને જે કલેક્ટર સાહેબ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને આનો દર મહિને કેટલો જથ્થો તમે લાવ્યા, કેટલો ઉપયોગ કર્યો, કેટલો વેચાણ કર્યો, કેટલો પરત કર્યો, કેટલો ડિસ્ટ્રોય કર્યો, આ તમામ બાબતો જે પાંચ પત્રકો આવે છે દર મહિને મોકલવાના હોય છે, એમાંથી કોઈ પત્રક મોકલેલું નથી આજ દિન સુધીનું અને એના કોઈ પુરાવા રજૂ નથી કર્યા. તો આ તમામ બાબતો છે એને ધ્યાનમાં રાખીને આ જથ્થો છે સીઝ કરવામાં આવેલો છે.